નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મયુરીબેન રવિભાઈ કવૈયા પોતાની આપવીતી આ વિડીયોના માધ્યમથી જણાવવા માંગે છે કે આ વિડીયોમાં જે કહે છે તે સત્ય છે. મયુરીબેન કહે છે કે હું જે બોલું છું તે મારા પોતાના શબ્દો છે. આની પહેલાં મને મારા અમુક હિતશત્રુઓ દ્વારા માનસિક ત્રાસ આપી મારા સાસરિયા વિરુદ્ધ ઉશ્કેરણી કરવા દબાણ કરાવેલ, ત્યારે જે વિડીયો યુટ્યુબમાં વાયરલ કરેલ તે કોઈના ચઢાવવાથી કરેલ છે. આજે જે કંઈ કહું છું તે મારા સત્ય હકીકત ઈશ્વરને સાક્ષી માનીને કહું છું. વિડીયોમાં જે બોલું છું તે સત્ય છે. આ વિડીયોમાં બોલેલા શબ્દો મયુરીબેન રવિભાઈ કવૈયાના છે. એની સાથે લોક સામના ન્યૂઝ સહમત હોય તે માની ના લેવું.
હું શ્રીમતી મયુરીબેન રવિભાઈ કવૈયા ગત તારીખ આઠ દસ બે હજાર ચોવીસના રોજ ખાસ ખબર ન્યૂઝ ચેનલના માધ્યમથી યુટ્યુબમાં મને સાસરી પક્ષ તરફથી શારીરિક તેમજ માનસિક ત્રાસ આપતા હતા. નજીવી બાબતે, ઘરકામ બાબતે, રસોઈ બાબતે મને માનસિક ત્રાસ આપતા હતા. એ બાબતે વિડીયો વાયરલ કરેલો હતો. પરંતુ આજે હું એ બાબતની દિલથી માફી માગું છું કે મને એ લોકો તરફથી કોઈ જાતની પરેશાની ન હતી. જે તે સમયે મારા કુટુંબના પરિવારના લોકોએ મને હિતશત્રુએ કાન ભંભેરણી કરી, એન can પ્રકારે ડરાવી, ફોસલાવી, ધમકાવી આ વિડીયો વાયરલ કરાવેલ હતો અને મારા પિતા નીતિનભાઈને બદનામી થાય તથા મારી બદનામી થાય તે હેતુસર મારા હિતેચ્છુઓએ, મારા કુટુંબના હિતેચ્છુઓએ મને આ વિડીયો વાયરલ કરાવેલો હતો. તેમ છતાં નાહકના હેરાન કરવાના મારા કુટુંબીજનોએ મને હાથ બનાવી દીધો, આવો ખોટો ભ્રામક વિડીયો પ્રસારિત કરાવેલ હતો, જે બદલ હું દિલ દિલગીર છું. આ વિડીયો દ્વારા આજ હું તમામને એવી નમ્ર અપીલ કરું છું કે એ તારીખ આઠ દસ બે હજાર ચોવીસના રોજ ખાસ ખબર ચેનલના માધ્યમથી યુટ્યુબમાં જે વિડીયો મારા દ્વારા બોલાયેલ અને વાયરલ થયેલો તેની આજે સત્ય હકીકત કહું છું અને જાહેર જનતાને જણાવું છું કે રવિ તથા મારા સાસુ સસરા નણંદે કોઈ દિવસ હેરાન કરેલ નથી. કોઈ દિવસ મને મારા પિતાને ફોન ઉપર વાત કરવા કે રૂબરૂ અટકાવેલ નથી. આ બધું મારા કુટુંબના હિતશત્રુઓએ ભેગા મળી મારા પિતાની સમાજમાં આબરૂની બદનામ થાય તેવી બદદાનતથી મને તેનો હાથ બનાવેલો છે. અંતમાં હું એટલું જ કહીશ કે પતિ રવિ તથા સાસરી પક્ષના તમામ સભ્યોએ સમાજમાં કોઈ દિવસ મને બદનામ કરેલ નથી, પણ મારા હિસાબે તેમને મારે બદનામ કરવા પડ્યા તે બદલ મને એ વાતનું ખૂબ જ દુઃખ થાય છે. આ વિડીયો મારે એટલા માટે જાહેર જનતા જોગ મૂકવાની ફરજ પડેલ કે મને મારા પિયર પક્ષના અમુક હિતશત્રુઓએ મેલી મુરાદોથી સત્ય હકીકતોની જાણ થઈ ગયેલ છે, એટલે મારી મારી ભૂલ સુધારવા આપ બધા સમક્ષ સત્ય હકીકત હું આજે જાહેર કરું છું. હું પતિ રવિ તથા સસરા વિજયભાઈ લીલાધરભાઈ કવૈયા, સાસુ પ્રજ્ઞાબેન વિજયભાઈ કવૈયા તથા નણંદ શિલ્પાબેન પ્રકાશકુમાર હંસોરા, તમ તમ બધાયની ઈશ્વરની સાક્ષીએ હું મયુરીબેન નીતિનભાઈ રાઠોડ હું અંતરથી દિલથી માફી માગું છું.